અપભ્રંશના થોડાક લક્ષણો તમારે યાદ રાખવાના છે. સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના વ્યાકરણ ગ્રંથમાં હેમચંદ્રાચાર્ય નીચે પ્રમાણેના અપભ્રંશના લક્ષણો આપે છે. શક્ય એટલા ફોટા મોકલીશ, બાકી તમારે સાંભળીને યાદ રાખવા પડશે. એક, પહેલું લક્ષણ, અપભ્રંશમાં પ્રથમા અને દ્વિતીયા વિભક્તિના એક વચનના પ્રત્યયો લાગતા નામના અંતે આવેલા અ નો ઉ થઈ જાય છે, અ નથી રહેતો. દાખલા તરીકે દસમુખ તો દહ મુહુ, ભયંકર તો ભયંકરુ, શંકર તો શંકરુ, ભગ્નક તો ભગ્ગ ઉ, તો અનો ઉ થયો. આ પહેલું લક્ષણ. બીજું લક્ષણ, સ્વર મધ્યે મને પૂર્વવત જાળવી રાખવાનું અને તેને અનુનાસિક વ ઉચ્ચારવાનું. મને અનુનાસિક વ ઉચ્ચારવાનું. આ અપભ્રંશનું લક્ષણ. દાખલા તરીકે કમલ તો કવલુ, ભ્રમર તો ભવરુ. જો અનો ઉ તો થાય જ છે, સાથે સાથે મ છે એ વમાં બદલાઈ જાય છે. જીમ તીમ, જીવ તીવ. ત્રીજું લક્ષણ, અંત્ય સ્વરોના રસ્વત્વની પ્રક્રિયા અપભ્રંશમાં ચાલુ થાય છે. આ યાદ રાખ્યા વગર તમારો છૂટકો નથી. અંત્ય સ્વરોના રસ્વત્વની પ્રક્રિયા અપભ્રંશમાં ચાલુ થાય છે. દાખલા તરીકે ઘોડો તો ઘોડઉ, માલા તો માલ, ગામે તો ગામી. એટલે તમારો ઓ છે એ ઉ થયો, આ છે તે અ થયો. ચોથું લક્ષણ, સનો હ કરવાનું વલણ. સ નો હ, પાષાણ તો પાહાણ. આ બધા ઉદાહરણ તમારે હિન્દી લિપિમાં, દેવનાગરી લિપિમાં લખવાના હોય એ યાદ રાખજો. પાંચમું લક્ષણ, ર કારના લોપને બદલે ર કારની જાળવણી. દાખલા તરીકે દ્રમ, અંત્ર, પ્રિય તો ર જળવાયો.
આગળનું લક્ષણ, અપભ્રંશમાં રૂ ઋષિનો લખવામાં વપરાતો, પરંતુ સ્વર રૂપે એ ધ્વનિ નહોતો. હેમચંદ્રાચાર્યએ ત્રણસો ઓગણત્રીસમાં સૂત્રમાં રૂનો ઉલ્લેખ કર્યો. તે જ રીતે શ અને ફાડિયા શની જગ્યાએ સ વપરાતો. આગળનું લક્ષણ, વિભક્તિઓના કેટલાક વિશિષ્ટ પ્રયોગો અપભ્રંશમાં જોવા મળે છે, જેમાંથી કેટલાક ગુજરાતીમાં પણ ઉતરી આવ્યા. આગળનું લક્ષણ, રવાનુકારી અને પ્રાસરંગી તત્વો તેમજ દેશ્ય શબ્દોનું પ્રાચુર્ય અપભ્રંશમાં દેખાય છે, જેનો વારસો પછીથી ગુજરાતીને પણ મળે છે. દાખલા તરીકે દળવડ, દળવડ તો જલ્દી જલ્દી, અયાલી હેલી, ધડું ધુડુકઈ તો ગરજવું. આપણા માટે મહત્ત્વની વાત એ છે કે આ અપભ્રંશ ગુજરાતીના ઉદ્ભવની ભૂમિકારૂપ બની રહે છે અને ગુજરાતીમાં અપભ્રંશની કેટલીક લાક્ષણિકતાઓ ઉતરી આવે છે. નવા અનુગ, કેટલાક ધ્વનિવલણ, ઓકારાંત કે ઉકારાંત નામો, કેટલાક સાર્વનામિક અને કૃદંતના રૂપો, દેશ્ય શબ્દો, રવાનુકારી અને પ્રાસરંગી તત્વો, આ બધું ગુજરાતીમાં અપભ્રંશમાંથી સીધો મળેલો વારસો છે. ગુજરાતીને લાગે વળગે ત્યાં સુધી અપભ્રંશનું એક યા બીજી દૃષ્ટિએ બહુ જ મહત્ત્વ છે. આપણા કેટલાક વિદ્વાનો તો એમ જ માને છે કે અપભ્રંશ એ બીજું કશું નહીં પણ પ્રાચીન ગુજરાતીનું પૂર્વરૂપ જ છે. તો અહીં અપભ્રંશની વાત આપણે પૂરી કરીએ. તમારે ઉદાહરણો યાદ રાખવાના.